આ શરીર કેટલું અનમોલ છે ખબર છે? દુર્લભો માનુષ દેહ દેહિનામ ક્ષણભંગુરઃ. આ દુર્લભ શરીર આપણને ઈશ્વરે આપ્યું છે, શું ધૂળમાં રમવા માટે? ચાલો આપણે નવી નિશાળ ચાલુ કરીએ. પ્રહલાદે નવી નિશાળ હાથમાં લીધી. પ્રહલાદ નાચે, બાળકો નાચે, પ્રહલાદ ગાય, બાળકો ગાય. ગોવિંદ કૃષ્ણ જય, ગોપાલ કૃષ્ણ જય, ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ કૃષ્ણ જય,
ગોપાલ કૃષ્ણ જય,
ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ કૃષ્ણ જય, ગોપાલ કૃષ્ણ જય, ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ
કૃષ્ણ જય, પાલ કૃષ્ણ જય,
ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ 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 જય, કૃષ્ણ જય,
કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય,
કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ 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 જય,
કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય.
ગોવિંદ કૃષ્ણ જય, ગોપાલ કૃષ્ણ જય, ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ
કૃષ્ણ જય, ગોપાલ કૃષ્ણ જય,
કૃષ્ણ જય. ગોપિકા માન પ્યારી હારી બાઈ મીરા મન બિહારી મદન મોહન મુરલીધારી કૃષ્ણ જય. ગોપિકા માન પ્યારી હારી બાઈ મીરા મન બિહાર મદન મોહન મુરલીધારી કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ જય, કૃષ્ણ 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 જય, કૃષ્ણ જય,
કૃષ્ણ જય, કૃષ્ણ જય કૃષ્ણ જય
કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ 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 જય કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ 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 જય. ગોવિંદ કૃષ્ણ જય ગોપાલ કૃષ્ણ જય ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ કૃષ્ણ
જય ગોપાલ કૃષ્ણ જય
ગોવિંદ કૃષ્ણ જય ગોપાલ કૃષ્ણ જય ગ્વાલ બાલ પાલ રાધા કૃષ્ણ જય. ગોવિંદ કૃષ્ણ જય
ગોપાલ કૃષ્ણ રાધા કૃષ્ણ જય
કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ જય કૃષ્ણ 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 જય કૃષ્ણ જય
કૃષ્ણ જય કૃષ્ણ જય
કૃષ્ણ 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 કૃષ્ણ
જય
કૃષ્ણ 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 જય કૃષ્ણ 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 જય
કૃષ્ણ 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 કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ જય કૃષ્ણ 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 કૃષ્ણ
કૃષ્ણ જય
કૃષ્ણ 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 જય કૃષ્ણ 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 કૃષ્ણ.
કૃષ્ણ જય.
એક એક સિપાહી પ્રહલાદને જોવા માટે આવે. પ્રહલાદ નાચે, બાળકો નાચે. સિપાહી ભાન ભૂલ્યો, એ પણ નાચવા લાગ્યો, એ પણ ગાવા લાગ્યો. બીજો સિપાહી આવ્યો, એણે જોયું પ્રહલાદ નાચે, બાળકો નાચે, સિપાહી નાચે, એ પણ ભાન ભૂલ્યો, એ પણ ગાવા લાગ્યો, એ પણ નાચવા લાગ્યો. હિરણ્યકશ્યપે વિચાર્યું, બધા જાય છે, પાછા કેમ નથી આવતા? લાય મને જાતે તપાસ કરવા દે. હિરણ્યકશ્યપે આવીને તપાસ કરીને જોયું તો પ્રહલાદ નાચે, બાળકો નાચે, પ્રહલાદ ગાય, બાળકો ગાય. દોડતો હિરણ્યકશ્યપ પ્રહલાદનો હાથ પકડીને કહેવા લાગ્યો, પ્રહલાદ, હું જોઉં છું તને આજે કોણ બચાવે છે? પિતાજી, તમે મને પૂછો છો મને કોણ બચાવે? અરે જે તમને બચાવે છે ને એ જ મને બચાવે છે. એમ ક્યાં છે તારો ભગવાન? બોલાય.
અરે પિતાજી, મારો ભગવાન ક્યાં નથી એ તો કહો. દશે દિશાઓમાં મારો ભગવાન છે, અંગ અંગમાં મારો ભગવાન છે. અને હિરણ્યકશ્યપ પડકાર ફેંકે, ક્વાસો યદિ ન સર્વત્ર કસ્મા સ્તંભે ન દ્રશ્યતે. તારો ભગવાન જો દશે દિશાઓમાં હોય તો આ થાંભલામાં દેખાય છે. અને પ્રહલાદ હિરણ્યકશ્યપના પડકારને ઝીલી લે, હા પિતાજી, મારો ભગવાન તો થાંભલામાં પણ છે. તો બોલાય તારા ભગવાનને, હું 1000 મણની ગદા લઈને આવું છું. દેવતાઓ ભયભીત થઈ ગયા. પ્રહલાદે તો કહી દીધું કે ભગવાન થાંભલામાં છે, પણ ભગવાન તો વૈકુંઠમાં બેઠા છે. દેવતાઓ દોડતા ગયા, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા, ભગવાન પધારો પધારો, જો આજે આપ નહીં પધારો ને તો કોઈ તમારું નામ નહીં લે, કોઈ તમારી સેવા નહીં કરે, કોઈ આજે ભક્તને નથી મોકલવાનો, તમારે જાતે આવવું પડશે. કોઈ મા બાપ નથી, આ થાંભલો એ તમારો મા બાપ છે, વિચિત્ર રૂપ લેવું પડશે, અડધું માણસનું અડધું પશુનું. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત હિરણ્યકશ્યપ 1000 મણની ગદા લઈને આવ્યો. પ્રહલાદને કીધું, પ્રહલાદ બોલાય તારા ભગવાનને, બોલાય તારા ભગવાનને. પ્રહલાદની શ્રદ્ધા જાગી, પ્રહલાદની નિષ્ઠા જાગી, પ્રહલાદનો વિશ્વાસ જાગ્યો, આ કોઈ થાંભલો નથી, આ મારો ભગવાન છે. દોડતો પ્રહલાદ સ્તંભની સાથે જઈને બાથ ભીડતા ભગવાન નૃસિંહ નારાયણ સ્તંભમાં પ્રગટ થયેલા છે. બુડબુડ બુડબુડ બુડ અવાજ આવે છે. વૈશાખ માસ શુક્લ પક્ષ ચતુર્દશી સાયંકાળનો સમય છે. ભગવાન નૃસિંહ નારાયણ સ્તંભમાં પ્રગટ થયેલા છે. બુડબુડ બુડબુડ અવાજ આવતા, કડ અવાજ થતા થાંભલો તોડીને ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થતા, નૃસિંહ નારાયણ ભગવાન કી. ઉગ્રમુખાય વિદ્મહે વજ્રનખાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. ખાવ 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 વિકરાળ રૂપ છે. ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થયા. વિકરાળ રૂપ જોતાની સાથે હિરણ્યકશ્યપે 1000 મણની ગદા હાથમાંથી નીચે પડી ગઈ. કાળને સામે જોતાની સાથે હિરણ્યકશ્યપ ભયભીત થઈ ગયો. ભગવાને હિરણ્યકશ્યપને પોતાની ગોદમાં બેસાડ્યો, પણ હજુ સુધી માર્યો નથી. ભગવાને કીધું, બધું કાગળ બધાને વંચાવતો તો લાઈ મને વંચાય. ભગવાન કાળને જોઈને ખિસ્સામાં હાથ જતો નથી. ભલે ચિંતા ન કરીશ, લાય હું કાઢી આપું. ભગવાને કાગળ કાઢ્યો, ખોલ્યો, વાંચ્યો. દિવસે ન મરું, રાત્રે ન મરું. કયો સમય થયો છે? હિરણ્યકશ્યપે કીધું, ભગવાન મને ખબર નથી તમે સંધ્યાકાળે આવશો, નહીતર એ ના લખી નાખી હોય મેં. ઘરમાં ન મરું, ઘરની બહાર ન મરું, ઉમરા ઉપર બેઠો છું. અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, મારા નખ વડે તને મારીશ. માણસથી ન મરું, પશુથી ન મરું, અડધું માણસનું અડધું પશુનું શરીર છે. ઉપર ન મરું, નીચે ન મરું, મારી ગોદમાં તને બેસાડ્યો છે. હિરણ્યકશ્યપ સમજી ગયો, હવે બચાય એવો રસ્તો નથી.
ભગવાને પ્રહલાદને પૂછ્યું, બોલ પ્રહલાદ, શું લીલા કરવાની? પ્રહલાદે કીધું, બસ ભગવાન, આપ જે લીલા કરવા માટે આવ્યા છો, કાર્ય કરવા માટે, કાર્ય પરિપૂર્ણ કરો. પ્રહલાદની લીલી ઝંડી મળતાની સાથે ભગવાન ઋષિ નારાયણ પોતાના નોર વડે હિરણ્યકશ્યપની છાતી ચીરતા લોહીના ફુવારા ઉડતા. નૃષિ નારાયણ ભગવાન કી. નરસિંહ છે, નૃષિ છે અને નરહરિ છે. મનુષ્યમાં સિંહ સમાન છે. એ ભગવાન નૃષિ નારાયણ પ્રગટ થયા. ભક્તિ માર્ગમાં પહેલા 3 દિવસ તકલીફ પડે, તો આજે ભગવાન ઋષિ નારાયણ પ્રગટ થયા છે, તો આવતીકાલે આપણને આનંદ આનંદ અને આનંદ પ્રાપ્ત કરાવશે.